તો ભરૂચથી એક મોટી ખબર સામે આવી છે, જ્યાં ગુજરાતની સૌથી ચર્ચિત દૂધધારા ડેરીની ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ છે. ત્યારે 17 વર્ષથી ડેરી ઉપર કબજો ધરાવતા ઘનશ્યામ પટેલના ઉમેદવારોની એક પછી એક જીત નોંધાઈ રહી છે.
આજરોજ દૂધ ઉત્પાદક સંઘ ભરૂચ જિલ્લાનું ઇલેક્શન એની મતગણતરી છે. મતગણતરી ચાલુ છે. ચાર જૂથના પરિણામો આવી ગયા છે. ચારે ચાર જૂથ તમામ ઉમેદવારો આપણે જીતા છે અને હજુ જે બાકી છે તમામ આપણે જીતવાના છે. મેં અગાઉ કીધું હતું તેમ તમામ સીટો આપણે જીતીને જ રહીશું.
ઘનશ્યામભાઈ, વફાદારી કામ લાગી કે પૈસો કામ લાગી?
જો એની મૂલવણી કરવાનું કામ આપ સૌ પત્રકાર મિત્રોનું છે. એક બાજુ પૈસો હતો, બીજી બાજુ અમારો પરિશ્રમ હતો. હું માનું છું કે પરિશ્રમ, સ્વભાવ, લોકોનું કામ, એનો આ વિજય છે. એક જમાનો આવી ગયો, એક દાયકો એવો આવી ગયો, મસલ્સ પાવરનો હતો.